સમગ્ર વિશ્વમાં અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન ઉજવાતા વર્લ્ડ એન્ટી માઇક્રોબિયલ અવેરનેસ વીકને ધ્યાનમાં રાખીને વડનગર GMERS હોસ્પિટલ દ્વારા જનજાગૃતિ માટે વ્યાપક કાર્યક્રમો યોજવામાં આવશે. આ કાર્યક્રમો અંતર્ગત હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો, તબીબી અધિકારીઓ અને નર્સિંગ સ્ટાફ દ્વારા એન્ટી માઇક્રોબિયલ રેઝિસ્ટન્સ અંગે સામાન્ય લોકોને માહિતગાર કરવાની વિવિધ પ્રવૃત્તિઓ યોજાશે. હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓને તેમજ તેમના પરિવારજનોને એન્ટી માઇક્રોબિયલ શું છે, એન્ટીબાયોટિકનો યોગ્ય ઉપયોગ, દવા પ્રતિરોધકતા વધવાની અસર અને બચાવ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. GMERS હોસ્પિટલના પ્રશાસન વિભાગ મુજબ, દવા પ્રતિરોધક બેક્ટેરિયા સામે જંગ જીતવા માટે સામૂહિક જાગૃતિ અને જવાબદાર દવાના ઉપયોગનું મહત્વ અત્યંત જરૂરી છે. આ કાર્યક્રમોનો હેતુ લોકોને સમયસર સારવાર, સ્વચ્છતા અને અનાવશ્યક દવાઓ ન લેવાની ટેવ અંગે સચેત કરવાનું છે. હોસ્પિટલ દ્વારા જણાવાયું છે કે સમાજના આરોગ્ય હિતમાં સતત આવા અભિયાનો હાથ ધરવામાં આવશે.
અ, આપણી વડનગર ખાતેની સિવિલ હોસ્પિટલ એટલે કે GMERS જનરલ હોસ્પિટલ વડનગર, અ, જી- મહેસાણા જિલ્લામાં અ, તારીખ અઢાર નવેમ્બરથી ચોવીસ નવેમ્બર સુધી world anti microbial awareness week ઉજવવાનું સરકારશ્રી દ્વારા અ, નક્કી કરવામાં આવ્યું છે અને આપણી હોસ્પિટલમાં પણ આનું આયોજન કરેલું છે, જેના માટે વિવિધ જનજાગૃતિને ધ્યાનમાં રાખીને તથા આવતા તમામ દર્દીઓને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રોગ્રામોનું આખ- એક વીક દરમિયાન પૂરું આયોજન કરવામાં આવેલું છે. જેમાં આવતીકાલે અઢાર તારીખે એક ગોઈંગ બ્લુ સ્લોગન તરીકે, એટલે કે દરેક વ્યક્તિ બ્લુ કલરના કપડાં અને એપ્રોન રિબન પહેરીને અ, આનું પ્રદર્શન કરશે. ત્યારબાદ એક રંગોલીનો કાર્યક્રમ રાખેલ છે. ત્યારબાદ એક નાની આમ અ, નાટ્યાત્મક અ, તરીકે, એટલે કે એક રેલી રીલ બનાવીને અ, એનું અવેરનેસ કરશે. આ ઉપરાંત પણ એક સીએમઈનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને અહીંના તમામ તબીબી સ્ટાફ તથા નર્સિંગ કર્મચારીઓ અને ટેકનિકલ કર્મચારીઓ એનાથી અ, જાગૃત થાય. આ ઉપરાંત અહીંયા બીજી બધી જે એક્ટિવિટી પણ કરવાના છીએ એની ડિટેલ માહિતી અ, બેનશ્રી આપશે.
GMERS મેડિકલ કોલેજ વડનગરમાં એ World Anti Microbial Resistance Awareness Week ઉજવી રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં એન્ટી માઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિશે જાગૃતિ ફેલાવવાનો છે. જ્યારે ઇન્ફેક્શન કરતા જીવાણુ માટે વપરાતી એન્ટીબાયોટિક્સની અસર એના ઉપર નથી કરતી, તેને કહેવાય છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ થવાના મુખ્ય કારણોમાં એન્ટીબાયોટિક્સનો વધુ ઉપયોગ, સેલ્ફ મેડિકેશન, સ્વચ્છતાનો અભાવ તથા અપૂર્ણ દવાઓનો કોર્સ છે.
એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સની વિરુદ્ધમાં લડાઈ માટે આપણે એન્ટીબાયોટિક્સ ડૉક્ટરની સલાહ પ્રમાણે જ લેવી જોઈએ, દવાઓનો કોર્સ પૂરો કરવો જોઈએ તથા સ્વચ્છતા અને હેન્ડ હાઇજીન જાળવવી જોઈએ. ચાલો આપણે સાથે મળીને એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિરુદ્ધ લડત લઈએ, આપણા વર્તમાનને સુરક્ષિત કરીએ અને ભવિષ્યને પણ રક્ષીએ. Thank you.